વિદ્યાના ધામમાં હવે ભુવાજી કલ્ચર. શાળામાં રેગડીની ધૂન પર વિદ્યાર્થી ધૂણ્યો છે. ઓગડ તાલુકાની શાળાનો વિડીયો વાયરલ થયો છે. શિક્ષક જાતે જ વિદ્યાર્થીને પ્રોત્સાહન આપી રહ્યા છે. Gujarat First વાયરલ વિડીયોની પુષ્ટિ કરતું નથી. વાયરલ વિડીયોને લઈને હવે અનેક સવાલ ઉઠ્યા છે. શું આવી રીતે ભણશે ગુજરાત? મનોરંજનના નામે ધૂણવાની પ્રવૃત્તિ કેટલી યોગ્ય? એઆઈના જમાનામાં શાળામાં અંધશ્રદ્ધાને પોષણ મળી રહ્યું છે. પ્રાર્થના વખતે શાળામાં ધૂણવાની પ્રવૃત્તિ આખરે કેમ થઈ રહી છે? વધુ માહિતી સાથે સંવાદદાતા વિજય જોડાઈ ગયા છે. વિજય, વિદ્યાના ધામમાં હવે ભુવાજી કલ્ચર દેખાઈ રહ્યું છે, કેમ કે પ્રાર્થના ચાલુ છે અને ત્યાં એક વિદ્યાર્થી ધૂણી રહ્યો છે, સાથે સાથે શિક્ષકો પણ ઉપસ્થિત છે.
બિલકુલ દીપિકા, જે વિડીયો સામે આવ્યો છે એ જે ગઈકાલથી જ સોશિયલ મીડિયામાં ખાસ કરીને જે Banaskantha અને vavtharad જિલ્લામાં પ્રચારિત થઈ રહ્યો છે અને તેની અંદર સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે લોકો દ્વારા કે આખરે શાળાની અંદર આ પ્રકારે પ્રવૃત્તિઓ કેમ? કારણ કે જે વિડીયોની અંદર બાળકો દેખાય છે એકદમ કુમળી વયના છે, એટલે કે ધોરણ એકથી પાંચની વચ્ચેના બાળકો હોય તે પ્રકારનું સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે અને સાથે જ પ્રાર્થનાનો સમય ચાલી રહ્યો છે ને એ સમયગાળા દરમિયાન એ વિદ્યાર્થી જે ધૂન વગાડવામાં આવે છે, ધૂણની સાથે ધૂણતો દેખાય છે. અને સાથે સાથે ચોંકાવનારી વાત એ છે કે જે બે શિક્ષકો છે એ પણ વિડીયોની અંદર દેખાઈ રહ્યા છે. તેમાં પૈકીના એક શિક્ષક ઊભા થઈને એ પોતે પણ વચ્ચે ધૂણતા હોય એ પ્રકારની એક એક્ટિંગ કરીને વિદ્યાર્થીને આ કુમળું જે બાળ માણસ છે તેને પ્રોત્સાહન આપે છે. કારણ કે જો એક પ્રકારે શિક્ષણ માટે થઈને વિદ્યાર્થીઓ અહીંયા વાલીઓ પોતાના બાળકોને મૂકતા હોય છે, બાળકો કંઈક નવું શીખે, નવી તકનીક શીખે અને વર્તમાન જમાના સાથે તાલમેલ મેળવીને આગળનું ભવિષ્ય ઉજ્જવળ બનાવે. એ અરસાની અંદર જો શિક્ષણની અંદર આ પ્રકારે અંધશ્રદ્ધાને પોષતા શાળાની અંદર જ આ પ્રકારની જો પ્રવૃત્તિઓ કરાવવામાં આવે તો એ કેટલું વ્યાજબી, એ બધા જ સવાલો અત્યારે ઉઠી રહ્યા છે. કારણ કે કુમળા બાળ માણસને આ ગેરમાર્ગે દોરવાની પ્રવૃત્તિ ખુદ શિક્ષક સહભાગી થઈને કરી રહ્યા છે અને આ વિડીયો ગઈકાલથી વાયરલ હતો, પરંતુ આપણે એ તમામ વિડીયો સુધી પહોંચવાનો પ્રયાસ કર્યો છે અને ગુજરાત ફર્સ્ટની તપાસમાં એ સામે આવ્યું છે કે ઓગડ તાલુકાનો આ જે શાળા છે એ શાળાનો વિડીયો હોવાનું પુષ્ટિ થઈ રહી છે અને આ અંગે જો તપાસના આદેશ છે એ પણ ટીપીઓને આપી દેવામાં આવે છે. આ અંગે તપાસ કરાઈ રહી છે. જે બે શિક્ષકો દેખાય છે તેમની પાસેથી જવાબ પણ માંગવામાં આવી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે જે પ્રકારે શાળાની અંદર શનિવારના દિવસે મનોરંજનની પ્રવૃત્તિઓ કરાવવાની હોય છે તો એ પ્રવૃત્તિના નામ પર ધૂણાવું કેટલું યોગ્ય? કારણ કે આ તો એક તરફથી અંધશ્રદ્ધાને પ્રોત્સાહન આપવા સમાન ગણાય છે. એક તરફ સાંસદ જ્યારે જિલ્લાની અંદર આ પ્રકારની અંધશ્રદ્ધાથી દૂર રહેવા માટે લોકોને પ્રેરિત કરી રહ્યા છે, એ અરસામાં એ જિલ્લાની શાળાઓની અંદર આ પ્રકારની પ્રવૃત્તિઓ થાય તો એ ચલાવી લેવાય નહીં. ને આ પ્રકારે શિક્ષક પોતે આની અંદર સીધી રીતે દેખાઈ રહ્યા છે સંડોવાતા, કારણ કે આ પ્રકારની પ્રવૃત્તિઓને આ સ્થાન ન હોવું જોઈએ. ઉલટાનું એવી પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓ જોડે કરવામાં આવે કે જેનાથી તેને શારીરિક શ્રમની સાથે સાથે અન્ય જે માનસિક રીતે પરિપક્વ બને ને આગળ જતા ભવિષ્ય ઉજ્જવળ થાય તો દેશને પણ એનાથી લાભ થઈ શકે. ઉલટાનું અંધશ્રદ્ધાને પ્રોત્સાહિત કરતા આવા શિક્ષકો એ કામગીરી કરાવે છે તો તેમની સામે પણ કાર્યવાહી થાય તે પ્રકારની લોકમાંગ ગઈકાલથી ઉઠી રહી છે સોશિયલ મીડિયામાં. જોવાનું એ રહેશે કે આખરે તપાસ બાદ શિક્ષણ વિભાગ શું કરે છે, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી છે એ જિલ્લા શિક્ષણ અધિકારીને કયા પ્રકારનો રિપોર્ટ આપે છે અને આની અંદર જે જવાબદાર મનાતા એ શિક્ષકો છે તેમની સામે કોઈ કાર્યવાહી થાય છે કે કેમ, અને ફરીથી આવી કોઈ પ્રવૃત્તિ શાળાની અંદર ન થાય અને બાળ માનસને ગેરમાર્ગે દોરવામાં ન આવે એ પ્રકારની પ્રવૃત્તિઓ માટે શિક્ષણ વિભાગ શું કરે છે એ પણ જોવાનું રહેશે. જો કે ચોક્કસ સવાલો તો ઉઠશે જ જો આ પ્રકારની પ્રવૃત્તિઓથી બાળકોને ગેરમાર્ગે દોરવામાં આવશે તો.
જી બિલકુલ, આભાર વિજય, વિગત સાથે જોડાયા તે બદલ.